હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત પોણા દસ વાગ્યાની થાય છે, એ પણ રસોડામાંથી. અને જો આજે રવિવાર છે ને, પણ રવિવારનું સ્પેશિયાલિસ્ટ તો કાંઈ બનશે, પણ એ પહેલાં આપણે આ જે આ શું ખજૂર છે ને એના ઠળિયા કાઢવાના છે. તો આજે અમે ખજૂર પાક બનાવવાના છે, બરોબર? તો અહીંયા અત્યારે જો મેન કામ આ ઠળિયા કાઢવાનું, બરોબર? તો એમાં ઠળિયા કાઢી નાખીએ આપણે. અને ચાલો આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલાં તો આપણે ખજૂરમાંથી ફટાફટ ઠળિયા કાઢીએ અને બેન અહીંયા દાળ ભાત બફવા માટે રાખી દીધા છે. પછી શાક શું બનાવીએ ને પણ તમારા સાથે શેર કરું, બરોબર? તો એટલી વારમાં હું આના ઠળિયા કાઢી નાખું. ચાલો આવી રીતના બધા આપણે ઠળિયા કાઢી નાખીએ ખજૂરમાંથી. ફ્રેન્ડ્સ, આજે હવે આપણે શાકમાં બનાવવાના છે દાણા મુઠિયાનું શાક. આપણે ખજૂરમાંથી પણ ઠળિયા તો કાઢી લીધા છે ને બધી વસ્તુ બફાઈ પણ ગઈ છે. દાણા પણ બેને બાફી દીધા છે અને દાળ પણ બાફી લીધી છે. હું તમને બતાવું, ખજૂરમાંથી ઠળિયા પણ નીકળી ગયા છે. જો અહીંયા ખજૂરમાંથી ઠળિયા કાઢી લીધા છે, તો આને રાખી દઈએ આપણે સાઈડમાં, કેમ કે આનું કામ પછી કરવાનું છે. તો પહેલાં રસોઈ કરી લઈએ આપણે. તો દાળ પણ બફાઈ ગઈ છે, મારે આમાં દાળનો વઘાર કરવાનો છે ને આમાં શાકનો વઘાર કરવાનો છે. જો અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે, બ્લેન્ડર પણ થઈ ગયું છે. તો ચાલો દાળનો વઘાર કરીએ અને પછી વઘાર કરશું આપણે શાકનો. થઈ ગયું. અને દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે, તો અહીંયા આપણે ચણા લોટ પણ લઈ લીધો છે, એની પણ તૈયારી થઈ ગઈ છે. તો બેન અહીંયા દાળના વઘારની તૈયારી કરી દઈએ, પછી આપણે શાકનો વઘાર કરી લઈશું. બેન એટલી વારમાં મુઠિયા બનાવી દેશે, બરાબર? પોણા અગિયાર જેવું થવા આવ્યું છે. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે દાળ પહેલાં તો. તો ચાલો ફ્રેન્ડ્સ, દાળ પણ આપણે ઉકળી ગઈ છે. તો હવે આપણે દાણા મુઠિયાના શાકનો વઘાર કરી લઈશું. તો ચાલો તેલ નાખી દઈએ. તો પેલામાં આપણે અહીંયા દાણા પણ બફાઈ ગયા છે.
લે આપણી
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની હવે ગ્રેવી પાકી ગઈ છે. તો હવે આપણે નાખી દઈશું એમાં દાણા.
અને આ બાજુ જો મુઠિયા તળવા હાટું પણ આપણે તેલ ગરમ થવામાં નાખી દીધું છે. હવે અહીંયા આને ઉકળવા દઈશું આપણે. થોડુંક એટલું પાણી નાખશું, જેથી જ્યારે મુઠિયા નાખે ને તો પાણી પી જશે, બરોબર? થોડુંક એટલું આપણે નાખશું પાણી. આ આ વખતે અમે ફક્ત તુવેર દાણા ને વટાણા નાખીને આપણે મુઠિયા બનાવેલા છે. ચાલો એને ઉકળવા દઈશું હવે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે, અમારે સુખડી પણ બની ગઈ છે અને ખજૂર પાક પણ બની ગયા છે. જોઈ શકો છો તમે, જોઈ લ્યો છે ને. બાકી એક નંબર ખજૂર પાક અને અહીંયા સુખડી બનીને તૈયાર છે. અહીંયા અમને બહુ મોડું થઈ ગયું છે આજે ટિફિન બનાવવામાં. વચ્ચે અમારે આ કામ આવી ગયું હતું, તો આનો તો વીડિયો આપણે નથી બનાવી શક્યા, બરોબર? અને હવે રોટલી ફટાફટ બનાવી દઈએ. ચાલો આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાની દાળ છે, ભાત છે, તમે જોઈ શકો છો. અહીંયા દાણા મુઠિયાનું શાક બનાવેલું છે, રોટલી સલાડ બેન ઉપર બનાવી રહ્યા છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરીએ. તો અત્યારે હું ટિફિન ભરી રહી છું. અહીંયા ભાત ભરાઈ ગયા છે, જોઈ શકો છો તમે. અહીંયા આપણે ભાત ભરી દીધા છે. અત્યારે હવે હું દાળ ભરી રહી છું અને આજે દાણા મુઠિયાનું શાક છે અને રોટલી સલાડ બેન ઉપર બનાવે છે. તો ચાલો ફટાફટ હવે ટિફિન ભરીને આપી દઈશું, કેમ કે ટિફિનવાળા ભાઈ લેવા માટે આવી ગયા. સાંજના વાગી ગયા છે છ. સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. આજે તો અમારે સાંજના ટિફિનમાં વઘારેલા ભાત દેવાના છે, મસ્ત મજાના પુલાવ બનાવવાના છે, બરોબર? તો એના માટે બધી વસ્તુ કટિંગ થઈ ગઈ છે. હું ગઈ હતી થોડુંક માર્કેટમાં, થોડુંક સેવ ટમેટાનું શાક દેવાનું છે અને બીજું શું થેપલા પણ બનાવવાના છે ગામડે લઈ જવા માટે. ઘણું બધું કામ છે. ચાલો ફટાફટ આપણે હવે રસોઈ ચાલુ કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બનાવી રહ્યા છીએ વઘારેલા ભાત અને સેવ ટમેટાનું શાક બનાવી રહ્યા છીએ. તો જો અહીંયા તપેલું રાખી દીધું છે, તપેલામાં તેલ પણ નાખી દીધું છે આપણે. આ બાજુ હું સેવ ટમેટાના શાકનો વઘાર કરી રહી છું, તો એ બાજુ પણ રાઈ જીરું પણ નખાઈ ગયું છે અને તેલ પણ નખાઈ ગયું છે, બરાબર? ચાલો ફટાફટ વઘાર કરીએ. પણ પહેલાં મીઠું પૂરું થઈ ગયું છે, આટલું જ છે, તો નમૂને મીઠું લેવા દુકાનમાં મોકલે, તો એને પહેલાં આપણે પૈસા આપી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે વેજીટેબલ નાખી દીધા છે, વેજીટેબલ શાકભાજી, અને છે ને આ બાજુ ટમેટાનો શાકનો પણ વઘાર થઈ ગયો છે. જો આમાં તો આજે છે ને પાલક પણ નાખી છે. અત્યારે તો સિઝન બધી જ વસ્તુ આમાં, વટાણા, બટેકા, ફ્લાવર, કોબીજ, પછી રીંગણ બી નાખ્યા ને મસ્ત મજાના વઘારેલા ભાત બનાવે. તું એના દાણા નતા ને તો એ પણ નાખે તમે. ચાલો મસાલા કરીએ હવે. મરચું, હળદર, નાખી દઈએ.
મજાના પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આજે ડાયરેક્ટ જ બનાવેલા છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાના પુલાવ બનીને તૈયાર છે. અને આ બાજુ અહીંયા સેવ ટમેટાનું શાક પણ બની ગયું છે. રાજુ નીચે તુવેર ફોલી રહ્યા છે અને અહીંયા મારી બેન છે એ અત્યારે થોડોક લોટ બાંધી રહ્યા છે. અને જો એમને ગામડે થેપલા લઈ જવા છે ને એનો પણ લોટ બાંધી દીધો છે એમને, બરોબર. ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે અને સાંજના ટિફિનમાં અહીંયા મસ્ત મજાના આપણે પુલાવ બનાવેલા છે. ચાલો હું તમને બતાવું, અહીંયા સરસ મજાના પુલાવ છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાના આપણે પુલાવ બનાવેલા છે. અને અહીંયા સેવ ટમેટાનું શાક છે અને સાથે છે રોટલી, પેક થઈ ગઈ છે રોટલી. અહીંયા ટિફિનો પણ રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું. સાડા સાત વાગી ગયા છે, તો પહેલાં ટિફિનો ભરી દઈએ, પછી મારી બેન ગામડે જાય છે, એમને થેપલા લઈ જવા છે, તો એમના માટે થેપલા પણ બનાવવાના છે, તો એ પણ બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના સાડા નવમાં દસ મિનિટ બાકી છે અને બેન ગામડે વયા ગયા. તો એમને અચાનક ગામડે કેમ જવાનું થયું કહું તમને. તો એમના નાની બીમાર છે એટલે બે દિવસથી આ ફોન આવ્યા રાખે, એટલે બેન અચાનક ગામડે જવાનું થઈ ગયું. કાલ સુધીમાં તો કાંઈ હતું નહીં કે જાવું જાવું એમ, પણ આજે એ કે હવે જવું જ પડશે. તો મેં કીધું જાવ. તો બેને થેપલા પણ બનાવી દીધા અને ઘણું બધું કામ હતું એટલે કાંઈ થેપલાનો એનો કાંઈ વિડીયો ન બન્યો, બરોબર? કેમ કે ટિફિન પણ હોય, સાથે થેપલા પણ બનાવવાના હતા અને સાથે એમને જવાનું પણ હતું, બરોબર? તો ચાલો હવે બેન તો વયા ગયા ગામડે, રાજુ મૂકવા ગયા છે. સરકારી બસમાં તો કાંઈ જગ્યા નથી મળી, એટલે હવે ગ્રીન લાઈન હવે ગ્રીન લાઈન ચોકડીએ જશે, બરાબર? ગ્રીન લાઈન ચોકડીએથી બેસાડશે. તો અમારે ત્યાંથી ગ્રીન લાઈન ચોકડી ઘણી બધી આગી થાય, ગ્રીન લાઈન ચોકડીએ જવું પડે. તો અમારે ત્યાંથી તો છે ને ગ્રીન લાઈન ચોકડી ઘણી બધી આગી થાય અને ગોંડલ ચોકડી પણ ઘણી બધી આગી થાય. તો અમારે કા ગોંડલ ચોકડી કા ગ્રીન લાઈન ચોકડીએ જવું પડે, બરોબર? અહીંથી અમારે ટ્રાવેલ્સ બસમાં બેસવું હોય ને તો કા પછી હોસ્પિટલ ચોક એમ જવું પડે. તો હવે એ મૂકવા ગયા છે ગ્રીન લાઈન ચોકડી. અમે સરકારી બસમાં બપોરના બુકિંગ કરતા હતા પણ બધી હાઉસફુલ જ હતી, એટલે પછી કે મારે તો જવાનું જ છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તમને હવે ગ્રીન લાઈન ચોકડીએ મૂકવા આવશે. તો પછી હવે ગ્રીન લાઈન ચોકડીએ ગયા છે રાજુ મૂકવા, ત્યાંથી તો ગમે એ બસ મળી જાય તો એમાં બેસી જશે, બરાબર? તો એટલે એમના નાની બીમાર છે એટલા હાટું થઈ અને બેનને ગામડે ઇમરજન્સીમાં જવું પડ્યું, બરાબર? તો ચાલો હવે આપણે આ વાસણ ઉટકી નાખીએ, કેમ કે બેન તો વયા ગયા છે, હવે આજે કંઈ કોઈ વાસણ ઉટકશે નહીં, બરોબર? આમ તો થોડા થોડા ઉટકી નાખતા હોય એટલે ઝાઝાને આ તો વધારે ઝાઝા થઈ ગયા હે. તો ચાલો ફટાફટ.